જય શ્રી કૃષ્ણ મહાદેવ, કેમ છો મિત્રો? મજામાં? તો આપણે આવી ગયા છીએ. જો તમે પાછળ જે જોઈ રહ્યા છો દાદા મેકરણનું મંદિર છે, તો તેમના દર્શન કરીશું ને એમના વિશેની બધી માહિતી પણ જાણીશું. તો ચાલો આપણે આગળ જઈએ.
દાદા પ્રથમ આ 12મા મહંત છે, અત્યારે 12 ગામ છે, 10 મહંતના તમે સમાધિના નેરો વિભાગ મહાકળી ગલી જેવું નથી રહ્યું, એમાં તમે દર્શન કર્યા, 12 ચેતન સમાધિના દર્શન કર્યા. તો એ દાદા મેં વિઠ્ઠલભાઈ ઠુમરે અમારું એક ગીત પસંદ કર્યું છે. આ ગામ વાળાને એમ થાય કે રોજ કાકો એકનું એક ગીત બોલે, પણ નવું ન હોય તો કાઢવું ક્યાંથી? અને તને રોજનો કંટાળો, આને તો ખાલી 30 સેકન્ડ માટે સાંભળવું છે ને. ધ્રંગ કે ધામે આમે કણના મુકામે, અને સંતો જુમે છે અહીંયા જીનામે જીનામે. પહેલી લાઈનમાં એના નાના ભાઈને આપણે ભાવવંદના કરી. પીર પતંગ સાથે પતોજી અર્જુનજી ભાટી ઉર્ફે પીર પતંગ શાહ, જેને અલ્લાહ તાલાની બંદગી કરી. આ પીર રે પતંગ સા એ જોજો અવતારી. ભેગો આયર છે ગરવો કુંવારીઓ, દાદાની ખેતી કરતા હોય એકરની 4 બળદથી, નહીં મહેનત કરી હોય, નહીં પરસેવો પાયા હોય. પીર રે પતંગ સા એ જોજો અવતારી, અને ગરુવલ સદાદાની જોડી અલગારી, આવી રૂડી જોડી અલગારી, એ નમણું કરે એને આ નર અને નારી, અને મારું બાજુ મેં છે અહીંયા સલામે સલામે. એક ભાઈ સલામ કરતો ને એક ભાઈ સીતારામ કરતો. એક માના પરમ પૂજ્ય પબ્બાબા જાડેજાના બે સુપુત્ર અહીં બિરાજમાન છે. વેરા બીજા 42 નો હમણાં આંકડો ગણાવી દઉં કોણ ક્યાં જીવતા સમાણા. 295 વર્ષ પહેલા વિક્રમ સંવત 1786માં ઘટના બની. પણ દાદા મેકરણનું પૂર્વ નામ ફૈબાએ પડ્યું હતું બ્રાહ્મણે 55 હતી. મેકોજી હળદોરજી ભાટી, ગુલામનું મેકરણ દાદા અને પતોજી હળદોરજી ભાટી એટલે પતંગશા પીર, બે ગરવા કુવાડિયા, 12 ચેતન સમાધિ. પણ એની સાથે લોડાઈથી ધૂણા ઉપરથી 11 વર્ષ રાત્રિ જુવારના ઢેબરા, ગોળ મરચાના ટુકડા અને મોટા હાસમભાઈ કુંભારના આપેલા ગોરા મફત આપતા. આજે સાંભળા મફત આપે, કારણ કે આના સત્વચનથી જોડિયા બાળક બેન ફાતમા જરોદર કોટલાની હારો એનું લોડાઈ. આ બધી સત્ય ઘટનાઓ છે. આ કદાચ મોબાઈલમાં આવતું હોય કે ના આવતું મને ખબર નથી, પણ એને દીકરા દીધા ને એને વાળાની જમીન આપી, ચામડા બે તરીકે ફ્રી આપે છે. એ ત્રણ હાસમભાઈના બનાવેલા મોટા ગોરા, અને એ ગોરામાં મીઠું પાણી. આ વાવનું અહીંથી અહીંયા બોર કરો ને કોઈ રૂપિયા આપે ને ગોરલિયા ભાઈ 2 લાખનો બોર કરો, જેટલા ફૂટ કરીએ ખારું બાપુ દૂધવાન કોગરો ફેંકી દે એવું પાણી. આ મીઠું પાણી છે. એનું કારણ આ બાબાજીને ખબર કે મારા મહેમાન આવશે, એને મીઠું પાણી જોઈએ. આજની તારીખે મીઠું પાણી આવડા મોટા સંકુલમાં ક્યાંય પાણી ઘટે નહીં, કોઈ બગાડે તો એનો દોષ છે. એટલે દાદા મેકરણનો જન્મ દરબારમાં વિક્રમ સંવત 1723 અને વિજયાદશમીના શુભ દિવસે પરમ પૂજ્ય પબામાં જાડેજાની કૂકે છે. બાપુજીનું નામ હરદોજી ભાટી, આ પતોજી હરદોજી ભાટી, ચાર જ સભ્ય.
છે. ચારના રસ્તા અલગ હતા. માતાજીનો શ્વાસ જય દ્વારકાધીશ જય દ્વારકાધીશ એ એનું રટન કરતા. હરદોજી ભાટી શ્રીરામ જયરામ બોલતા, દાદા મેકરણ ભોલેનાથનું ભજન કરતા. અને હા, એનો ચોથો સભ્ય પરિવારનો, ભાટી પરિવારનો, નખત્રાણા તાલુકો, કોંબડી ગામ, ઈ જાઈને સો કચ્છ. માનની દેસળ બાબા શ્રી કચ્છના રાજાની હું વાત કરું છું, ઐતિહાસિક વાત છે. કોઈ રાજ પરિવારની પેઢી પ્રીતિબા રાણી સાહેબ છે, આ વાતને ખોટી ના પાડી શકે, કારણ કે હું ઇતિહાસના આધારે બોલું છું, ગપ્પા મારતો નથી. જેથી કચ્છના મહારાજા રાજગાદી ઉપર, તેથી આપણો આ બાવલીઓ લક્ષ્મણજીનો અવતાર. લક્ષ્મણજીનો અવતાર કેમ? તો એની કચ્છીમાં સાખી છે, કિત સૂરજ કિત ભમરો કિત મેઘનાથ જો સા, અને મારી ગીડો મેકણ છે તડે આવો રામચંદ્ર જો ભા. આ યુગે યુગનો અવતારી છે ભગવાન રામના ભાઈ લક્ષ્મણજી તરીકે આપણે શ્રદ્ધાથી માનીએ છીએ. નકર ત્રેતા યુગ 5500 વર્ષની સાબિતી હું તમે ક્યાંથી કાઢશું? પણ કિત સૂરજ કિત ભમરો કિત મેઘનાથ જો સા, અને મારી ગીડો મેકણ છે તડે આવો રામચંદ્ર જો ભા. અને ભજનવાળા પેટી લઈને 2-2.5 લાખ લઈને ભજન કરતા હોય, ડાયરો સંતવાણી, એટલે એ બોલતા હોય, આવ પેરિયા પ્રેમજી કંધા મુંજો નાથ મેકણ જીવો રે દાદા, આવ પેરિયા પ્રેમજી કંધા. અને આવી જિંદગીને ઝેર જેવી જીવાય. એને કચ્છીમાં બહુ કચ્છી માણસને સમજે કે આવા જીવતરને ઝેર જેવું ના થવા દેતા ધ્યાન રાખજો. તમારું જીવતર મીઠું હોવું જોઈએ, હાકર જેવું, નકર તમારે ને મારે રાજાજી રંગ બધાને મરવાનું છે. અમર પટું કે એના બાપને જગતના ચોકમાં નથી. અને તેથી મેકન દાદાએ કચ્છીમાં કચ્છી માણસને ઉપદેશ આપ્યો. એની ગુરુગમની વાણી છે, એની સંતવાણી છે, એના શબ્દો છે. મારી ઘરની વાત નથી. આ જીવો તો ઝેર થયો થયો મીઠા શક્કર જીરા શેણ, મરી વેંધા માળવા અને રોંધા ભલેજા વેણ. કોઈ ઇંગ્લિશ વાળો કે ને તો હું આવી સાખીનું ઇંગ્લિશ કરું, કોઈ ભજનવાળા કરતા હોય કે ન કરતા હોય ખબર નથી, સાખી બોલતા હોય, ટૂંક ટૂંક કરતા હોય, રાગ હારો હોય, પણ એને ખબર પડે કે ન પડે એમાં હું પડતો નથી. પણ how to live suggestion of Mekan Dada by his poetry, your life got to be sweet and like sugar, otherwise men and women will be dead but in world will be life in world. જીવો તો ઝેરમાં થયો થયો મીઠા શક્કર જેડા શેણ, મરી વેંધા માળવા અને રોંધા ભલેજા વેણ. એકની ઠાઠલી આ ધરંગામાંથી નીકળીને બાબાજીની કવિતા વછૂટી, ન્યારો હકડો હલ્યો બ્યો હલંધો ત્યો ભરી બેઠો બહાર, ઈ મેકો ચેતો માળુવા બાપણ ઉનીજી લાર ને જા ભીંજા જીરાણ મેં તો કોરો ઘડો મહાણ. બાપો મરી જાય તો મહાણમાં ઘડો મૂકશે, ફોર વ્હીલ નહીં મૂકે છોકરા કે પોતરા. જા ભીંજા જીરાણ મેં તો કોરો ઘડો મસાણ, જડે તડે જીતવા હી પણ સિંધી પાણ, અને પૈયા રોંધા હિન પટ મતે હી દાઢી હી દંત અને હી કપાળ. દાંત એટલે દંત કચ્છીમાં. પૈયા રોંધા પટ મથે તો જાય દાઢી દંત ને કપાળ. હિન કારણ મુજો નાથ મેકણ કે હાણેતા સીતારામ સંભાળ. એનો ઈશ્વર ઉપર આસ્થાવાદ કેટલો કે અજુણી આજ ગુજરી, આજ કદાચ નબળો દિવસ જાય તો નારાયણ ભગવાન સવારે સારો દિવસ આપશે. કોઈ પણ નાનો માણસ હોય, નાનો હોય, ગરીબ હોય, તબંગર હોય, પણ દી બધાના સરખા ન હોય. અજુણી અજ ગુજરી સુભાન થીંદો બ્યો અને ધણી જા કામ ધણી કરી તો અહીં ખોલાતા કહીજો. અને અજુણી અજ ગુજરી સુભાન સિંધો ગયો અને હી ખમી ખમીને કેટલો ખમંદો તોજી રાય મેં માપ પ્યો. ખેડૂત બાપુ રાયનો ઢગલો ભરતો હતો ને દાદા કાવડ લઈને જીનામ જીનામ કરતા નીકળ્યા છે. આવા ગામડામાં દરેક ગામને અનુદાનનો લાભ મળે ને, એક દી આ ગામ માગે, એક દી આ ગામ માગે, એવા 10 ગામ આજુબાજુના જંગની ફરતા. એને પરિશ્રમ નહીં હોય, કાંધ નહીં પડતી જેમ પડી ગયો હોય. એટલે નારાયણ બાપુ ગાતા એ કંધે કાવડ લઈને હું વિચરું છું, દુખિયા ગરીબોની સેવા કરું, મળે કોઈ સામે સંત તે ઓલિયા, એ સત્સંગ કરી મારું મનડું ભરું છું. આવી કંધે કાવડ લઈ, કાવડ કોને આપી? દાતા મોરે દત્તાત્રેય મેઘો માંગણહાર અને મનવાંછિત ફળ મળે અનસુયાને દ્વાર. આગલા અવતારમાં 10 અવતારની દંતકથા છે, આ સંત કથાને હારે જોડાયેલી. એમાં ભગવાન દત્તાત્રેયે એને કાવડ આપી અને ધૂણી રે ધખાવી બેલી અમે તારા નામની 12 વર્ષ બિલખા માર્યા કુંવર ચેલી આવવાનું. 12 વર્ષ સામખિયાળી નજીક જંગી હાંડા જેવડું ગામ, આહિર દરબારોનું રબારીઓનું બહુમતી, બધી ઓબીસી બીસી ગામ હોય ને આધારે પણ હોય. અને ન્યા 12 વર્ષ, 12 વર્ષ સામેનું ગામ લોડાય, 12 વર્ષ અહીંયા ક્યાંય 4 મહિના રહ્યા જાજમ જૂના દેશની પાતરી પરબની મોજાર કચેરી કિરતારની માંડે દાદો મેકણ. એથી આગળનું બાબી દરબારનું ગામ તમને કહું, વડિયા તાલુકામાં કાન ખીજડીયા ધૂણો નાખ્યો ધરાર અમર આંબલું હેઠ અને તમધારું ત્રિશુળ માંડે દાદો મેકરણ. આવા 24 ધૂણાના માલિક દાદા મેકરણ. કાપડી સંપ્રદાય એને દીક્ષા લીધી વિક્રમ સંવત 1735માં. 1786માં 12ના હંસલા ઉડી ગયા પગલા કાયમ એના તમે દર્શન કરવા આવો છો, અમારી વાતો સાંભળવા આવતા નથી નથી ને નથી. એવા 12 પરબે 24 એની આરે જેણે 23 વર્ષ જન સમાજ માટે સિંધથી કચ્છ, કચ્છથી સિંધ જાતો હોય એ ઊંટવાળો નીકળી જાય, પણ આપણે હાલવા વાળા છે ને ચૈત્ર વૈશાખનો વાયરો પવનથી અવા રેતીના ડગલા થઈ જાય, પગ ખૂચી જાય, બર કરે તો મેળ આવે નહીં. ત્યાં પાણીના પોકાર પડે, રોટીના પોકાર પડે ને તેથી માં વ્યાને ના હાંડે ને તેથી લાલિયો ગધેડો, મોતિયો કૂતરો, 8 70 કિલો રાખડી જોવાના ડેગરા ઉપલા ધોણા પર પકાવતા અને પાણીના ત્રણ મોટા ગોરા આ વાવમાંથી ભરે અને ગોળ અને મરચાના ટુકડા, આવો ખોરાક જેને પહોંચાડ્યો છે એની કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર અને તમામ નિશાળોએ નોંધ કરી છે. આવી એની વાણી છે. એટલે કાપડી સંપ્રદાય એનો મંત્ર છે જીનામ. જીનામ એટલે જી એટલે જીવ, જીવ એટલે શિવ, શિવ જો નાલો આય બાણે જીનામ જીનામ જપો એની માં આંજી મુંજી મળે માળુજી કાયા જો કલ્યાણ. આ દશનામ સાધુ હાજર છે. અને પરમ અહીંથી મોટામાં મોટી ઉંમર આ 12 સમાધિમાં 93 42 ગણાવું, 12 અહીંયા, 12 પરબે, ગધેડો કૂતરો વાડીમાં 12 દુ 24 2 26, 2 અંજાર તાલુકાના ખોખરામાં, બધાના નામ મને મોઢે છે, ગણાવીશ તો વાર લાગશે, જમવાનો સમય થઈ ગયો છે. અને 2 વિરીજપસિંહ પાકિસ્તાનમાં અને વાગડની ધરતીમાં 7 અને નખત્રાણા તાલુકાના પીછિયામાં 5 મરજીવા બનીને મોજ કરી ગયા. એક બાવાજી એમ કે ઈશ્વર ધન કી કોણ બડાઈ જાહેરાત કરે. ભાદરવાના છેલ્લા અઠવાડિયામાં આસુ મહિનો જાય ને બાપુ કાળી ચૌદશને દિવસે આ જગતની વિરલ ઘટના ઘટી કે જેમાં 42ના મોતીડા પરોવાઈ ગયા.
હે, આ એવી ઘટના છે. અને ઓમ નમઃ શિવાય તમે બોલો અથવા જીનામ જીનામની માળા કરો. તમે સંસ્કૃત જાણતા નથી, શિવજીની તમારે ઉપાસના કરવી, પ્રાર્થના કરવી, આરાધના કરવી, પણ ઓમ નમઃ શિવાય જો આપણા ઉચ્ચારમાં અશુદ્ધિ આવે તો મંત્ર છે ને એ વિરુદ્ધમાં પરિણામ આપે. પણ આમાં તો હાવ સસ્તું, સારું ને સીધું ને સરળ મંત્ર તમારે કરવો હોય, શિવજીને યાદ કરવા હોય, રાજી કરવા ને તો જીનામ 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 માળા કરો. એટલે તમારે ઘરે અમરેલી જિલ્લામાં જ્યાં તમે જે માગશો ને એ કામ સિદ્ધ થશે. એવી તાકાત આ 12 જણા અને 42 જણા જીવતા સમાન ને એની છે, મારી તમારી નહીં. હું તો ઘણીવાર ભાવનાના અતિરેકમાં કહું કે જ્યાં જગતના ચોકમાં પાણા કામ આવશે, જ્યાં માણા કામ નહીં આવે. કેના? મેકરણદાદાના 42 પાણા. જે પથ્થર ઉપર સોળ લાગી હોય, શ્રીફળ ચડાવ્યું હોય તો આપણી વાત છે, પણ ન્યા ઊભા રહીને હેવરાય અખાડો. અટાણે ધર્મની ઝૂંપડી છે, કોઈ થીંદો પબારી હટ, પણ જેકો સતી યકીન છે સમરીંદો હિની કે જવાબ જડંદો જડ. જે તમારી સમસ્યાના આદિવ્યાધિ ઉપાધિ આ 42 સમાધિ જેટલા જેટલા ગામ ગણાય ન્યા જઈને કોઈ પણ સવાલી, કોઈ પણ પ્રાર્થના વાળો, કોઈ ઉપાસના વાળો અને કોઈ આહુડા પાડતો માણસ જાય ને એનું કામ આજની તારીખે કડી કાળમાં થાય, થાય ને થાય. આ વિશે અમે જરાય શંકા રાખતા નથી, તમે શંકા રાખતા નથી. આવી જેની વાણી હોય. છેલ્લી વાત કરી દઉં, અહીં બેઠા હતા 300 વર્ષ પહેલા, ઈ બોલાય થયું 2001માં 40,000 મળતા, બારવાનો વેત નહોતો, લાકડા નહોતા, ડીઝલથી લાસુ બારી. એમાં એમ કીધું હતું કે લોડાઈ લુડીંદો, લોડાઈની ધરતી લથડિયા કાચે 12 મટની લોટ માંગ્યો હતી. એ પ્રજાને કેમ ભૂલે દાડો મેકરણ લક્ષ્મીનો અવતાર. અને ધ્રંગમાં એની હાજરી હતી 8 વર્ષ બાકી હતા સમાધિ ઘટનાને. હે, એટલે એના શબ્દો લોડાઈ લુડીંદો, લોડાઈની ધરતી લથડિયા કાચે ધ્રંગ ધુજીંદો, ધંગની ધરતીમાં ભયાનક ધ્રુજારી આવશે. આને કારણે વાગડ થીંદો વગડો, વાગડ વિસ્તાર વેરાન થશે અને કચ્છ મેં રંધો કોક લોડાઈ લુડીંદો, ધ્રંગ ધુજીંદો, વાગડ થીંદો વગડો અને કચ્છ મેં રંધો કોક, બાકી બધાને ધરતી કપ આવશે, દબાઈ જાઓ, મરી જાઓ. એટલે તમે તેથી ભૂંગા બનાવતા ભીણી ઉપર, એટલે હલકા લાકડા વાપરજો. અને દાદાની વાણી હાથી પડી આગમ, 40,000ના મળદા, કચ્છની ધરતી પાછી બેઠી થાય, ભગવાનની કૃપા, માણસોની મહેનત. આટલી વાત સાથે એના જરા ગધેડો કૂતરો અમર છે. આ ગધેડા કૂતરાને કોઈ હવા ગોળની માનતા કરે છે ને તો બચ્ચે મેં હે ભગવાન, નાના નાના બચ્ચા હોય, મા એ મા બીજા વગરાના વા. અમારા વિસ્તારની કોઈ પણ પછી મુસલમાનની બાઈ હોય તો ભલે, હિન્દુની હોય તો ભલે, રબારાની હોય તો ભલે, આયરાની હોય તો ભલે, ગરાસિયાની હોય તો ભલે, આયા બે હાથ ગધેડા કૂતરાના એ ડેરીને આમ હાથ જોડે અને સવા શેર ગોળ ધરાવે, સારું થાય છોકરાઓને. પછી તો એ બહેનોની શ્રદ્ધાને વંદન, તમારી બધાની શ્રદ્ધાને વંદન. તમે ભલે આવ્યા, ભલે મને સાંભળ્યો. બોલીએ દાદા મેકરણની.
મિત્રો, આ વીડિયો તમને કેવો લાગ્યો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં જો નવા હોય તો, કારણ કે તમને આવા મારા અવનવા વીડિયો જોવા મળે તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. આવજો, જય માતા, જય શ્રી કૃષ્ણ મહાદેવ.